અથાણાનો મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે 1 કપ મેથીના કુરિયા લીધા છે, જે મેં રેડીમેડ લીધા છે. તો આપણે તેને દળવાની કોઈ જરૂર નથી, પરફેક્ટ દળીને જ રેડીમેડ થઈને જ આવતા હોય છે. અને અડધો કપ જેટલા મેં રાઈના કુરિયા લીધા છે, 2 ચમચી જેટલા મરી લીધા છે. હવે વચ્ચે આપણે ખાડો કરી દઈશું. 1 ચમચી જેટલી હળદર એડ કરીશું અને હિંગ મારી બહુ સ્ટ્રોંગ છે તો અડધી ચમચી જેટલી, અને જો તમારી થોડી એ હોય તો તમારે 1 ચમચી આખી એડ કરી દેવાની. અને 2 ચમચી જેટલું મીઠું પણ એડ કરીશું. તો હવે મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું. તમે જોઈ શકો છો તેલમાંથી ધુમાડો નીકળે છે અને છતાં પણ આપણે ચેક કરવું હોય તો મેથીના કુરિયા એડ કરીને આ રીતે ચેક કરી શકીએ છીએ. તો તેલ થોડું વધારે પડતું ગરમ છે, તો આપણે 1 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા બાદ આપણે મસાલામાં એડ કરી દઈશું. તો હવે આપણે ઓઇલ એડ કરી દઈશું અને બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી દઈશું અને નોર્મલ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે એને ઢાંકીને રવા દઈશું.